કચ્છ જિલ્લામાં દિવ્યાંગોને મદદરૂપ થઈ શકાય તે માટે શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા એક કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં દિવ્યાંગોને કૃત્રિમ હાથ પગ પૂરા પાડવામાં આવતી આગામી દિવસોમાં આ કેમ્પ યોજાનાર છે, જે અંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી હેમેન્દ્ર જણસારીએ વાત કરતા માહિતી આપી હતી.
હું હેમેન્દ્ર જણસારી, મંત્રી શ્રી શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ, છેલ્લા સત્તર વર્ષથી આ સંસ્થામાં સેવા આપી રહ્યો છું. ખાસ કરીને આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગોને સશક્તિકરણ તરફ તેમજ દિવ્યાંગોને પડતી મુશ્કેલીઓના નિવારણ માટે સતત અમે પ્રયાસ કરી રહ્યા છીએ. ત્યારે સમગ્ર કચ્છના દિવ્યાંગજનો માટે કૃત્રિમ અવયવો, જેની અંદર કૃત્રિમ હાથ, કૃત્રિમ પગ, કેલિપર્સ તેમજ બૂટ, એ દિવ્યાંગોને અપાવવા અંગેનું એક કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. આ કેમ્પ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ નિર્ધારિત કરેલો છે. આ કેમ્પ જૂની માનસિક આરોગ્ય હોસ્પિટલના કેમ્પસમાં સમય સવારે દસથી એક વાગ્યા સુધી આ સમગ્ર કચ્છના દિવ્યાંગો જેમને આ કૃત્રિમ અવયવની જરૂર છે એ દિવ્યાંગોનું અહીંયા મેજરમેન્ટ કરવામાં આવશે અને ત્યારબાદ ટૂંક જ સમયની અંદર, એટલે કે ડિસેમ્બર માસની અંદર લગભગ અગિયાર, બાર અથવા તેર તારીખની આજુબાજુ આ કૃત્રિમ અવયવો તૈયાર થઈ અને એમને અર્પણ કરવામાં આવશે. આ જે કામગીરી કરી રહ્યા છીએ તે સમગ્ર દિવ્યાંગો માટે, સમગ્ર કચ્છના દિવ્યાંગો માટે નિઃશુલ્ક રહેશે. કોઈપણ પ્રકારનો ચાર્જ આ દિવ્યાંગોને આપવાનો નહીં રહે. આની અંદર કૃત્રિમ હાથ, પગ, કેલિપર્સ, બૂટ જેવા સાધનોનું માપ લઈ ટૂંક સમયમાં આ દિવ્યાંગોને પોતાની હલનચલનની ક્રિયામાં ખૂબ જ ઉપયોગી થઈ રહે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ વાત એ છે કે આ કેમ્પની અંદર જે કૃત્રિમ હાથ અને પગ આપવા જઈ રહ્યા છીએ એ ખૂબ જ સારી ક્વોલિટીના અને સ્ટાન્ડર્ડ મટીરિયલમાંથી બનાવવાના છીએ. ખાસ કરીને કલકત્તાની જે સંસ્થા છે એમના સહયોગથી, હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન અમદાવાદના સહયોગથી તેમજ Ratnamani metals and tubes company Bhimasar Anjar, આમ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે અને સંપૂર્ણ જે સાધનો છે એ દિવ્યાંગોને નિઃશુલ્ક આપવાના છે. ત્રણ જગ્યાએ વ્યવસ્થા કરી છે કે જુબેલી ગ્રાઉન્ડ ઉપર, આરટીઓ સર્કલ ઉપર અને ભુજના બસ સ્ટેશન ઉપર.
આ દિવ્યાંગોને જ્યારે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખના આવે ત્યારે એ અમારો સંપર્ક કરે. અમારા હેલ્પલાઇન નંબર છે નવ્વાણું સાત અઠ્યાસી બાસઠ પાંચ બાવીસ. તો એ જગ્યા ઉપરથી દિવ્યાંગોને કેમ્પના સ્થળ સુધી લાવવા તેમજ એમનું મેજરમેન્ટ જ્યારે પૂર્ણ થઈ જશે ત્યારે ત્યાં સુધી મૂકવાની વ્યવસ્થા અમે સંસ્થાએ નિઃશુલ્ક કરી છે. હા, આ દિવ્યાંગો જેટલો સમય અહીંયા રહેશે, જેટલો ટાઈમ એમનો બપોરનો સમય હશે તો એમને જમવાની વ્યવસ્થા, સવારના ભાગમાં ચાય પાણીની વ્યવસ્થા, આ બધી વ્યવસ્થા સંસ્થાએ વ્યવસ્થા કરી આપી છે. ખાસ કરીને હું સમગ્ર કચ્છના દિવ્યાંગોને, દિવ્યાંગો સાથે જોડાયેલી સંસ્થાઓને અને ખાસ કરીને બીઆરસી, સીઆરસી, કેળવણી નિરીક્ષક છે, તાલુકા કેળવણી નિરીક્ષક છે, એ લોકોને અપીલ કરીશ, સરપંચોને અપીલ કરીશ અને વધુમાં વધુ દિવ્યાંગો આ કેમ્પનો લાભ લે. આ કેમ્પના સ્થળ સુધી પહોંચવા માટે પણ ગામના સ્થાનિક આગેવાનો પણ એમને મદદરૂપ બને તેવી એક અમારા સંસ્થા તરફથી નમ્ર અપીલ રહેશે.